હલો બબીતા ભાભી, આ તમારા ફેવરેટ ફ્રેગ્રન્સ એન્ડ ફેશન નો આખે આખો કોમ્બો તમારી હાટુ લાવ્યો છું. તો હવે આ કોમ્બો ને હું ખાલી ક્યાં પકડું એ મને કહી દ્યો. પાકું પાકું પાકું, તમે તમારે પોગી જાહે. પરફ્યુમ ની હારવાર સુંદર ટૂપ અહીંથી એકાદા ડ્રેસ નું સેટિંગ કરતો હોઉં હું. બબીતા ભાભીને મજા આવી જાય. કેમ છો સુંદર? સુંદર સુંદર, કેમ છો?
આવો આવો જીજાજી, આવો.
એ આ આવી ગયા.
આ શું છે?
તારા કામનું નથી. તું છે ને મને એક સાકાજામ ડ્રેસ આપી દે.
મારી બેન હતું.
હા, આમ તો એ તારી બેન જ છે. હા, તારી બેન હાટું. તો કયો ડ્રેસ દે?
ડ્રેસ તમને આપું, પેલા ગેમ રમીએ.
ગેમ?
હમ.
આણે બહુ કરી.
ડ્રેસ જોઈ છે ને?
આ ડ્રેસ જોઈ છી. કઈ ગેમ છે બોલ.
જો જીજાજી, આ એક સાથે વાંચી જાઓ ને તો એક નહીં ને બે ડ્રેસ આપીશ.
બે ડ્રેસ?
હા, બે ડ્રેસ.
એ લે. આ મારું નામ ગુરુભાઈ છે. હું બબીતા ભાભીને પ્રેમ કરું છું, રોજ એને ફોન કરું છું, રોજ એને મેસેજ કરું છું. ભલે એ મને રિપ્લાય આપે કે ન આપે, બોલનાર ગુરુભાઈ પોતે. લે, વંચાઈ ગયો.
રેકોર્ડિંગ થઈ ગયું.
રેકોર્ડિંગ?
એ સાંભળો.
મારું નામ ગુરુભાઈ છે. હું બબીતા ભાભીને પ્રેમ કરું છું, રોજ એને શીટર.
ગીતાય નહીં જીજાજી, સુંદર તું.
આમે તું બે નંબરી સો. રેકોર્ડિંગ ડિલીટ કર.
રેકોર્ડિંગ ડિલીટ કરું, પેલા આ આપી.